હેલો દોસ્તો, નમસ્કાર. આજે આપણે આવ્યા મગફળીમાં સાતી હાંકવા. આ મારી મગફળી 3 વીઘાની છે અને જીજેજી-૨૨ મગફળી છે. આજે 42 દિવસની થઈ છે અને 20 જૂન 2025નું વાવેતર કરેલું છે અને સારામાં સારી મગફળી છે અને સારામાં સારું ઉત્પાદન પણ આપે છે મગફળી. જીજેજી-૨૨ નંબરની મગફળી છે અને આપણી વિસિયાધારની મગફળી સારામાં સારી થાય. આ આપણી મગફળીની માવજતની વાત કરીએ તો આમાં એક વખત ઈયળની અને ફાલફૂલની અને બીજી ઘણી એક બે દવાઓ છાંટેલી છે. અને આમાં 2 દિવસ પહેલાં અને calcium, magnesium, sulphur, humic acid અને બીજું સલ્ફર 90%નું ખાતર છાંટેલું છે અને સારામાં સારું કામ આપે છે અને સારામાં સારું રિઝલ્ટ પણ મળે છે. આ આપણી મગફળીમાં પૂરતી ખાતર તરીકે ડોઝ પણ આપેલો છે. 2 દિવસ પહેલાં ડોઝ આપીને કમ્પ્લીટ કરી અને આજે સાથી હાંકીને કમ્પ્લીટ કરી દીધું છે.